નહીં નહીં, એ મારે તો નહીં કાઢવાના ને, મારે નહીં કાઢવાના ને, તમારું જ આવે નીકળ્યું. એ કેમેરામેન અહીં જો, એ અહીં જો ને, કે પાણી ત્યાં ઘડીએ. હાલો. આપે યાટો રાખો.
પ્રસાદ લેવાનો ચૂકશો. પ્રસાદ માટે ખૂબ જ ઉત્સાહી અને અમારા ઉત્સાહમાં આ દરેક પ્રસાદના દાતા એવા ભાઈ શ્રી ભોલાભાઈ ખીમાભાઈ કવાડ તરફથી
આવો આવો.
તમારે ઢીલું મૂકી દેવાનું,
આ પ્રસાદ જ્યારે રાખવામાં આવ્યો છે ત્યારે તે ઉત્સાહિત છે કે અહીં લોકો પ્રસાદ લે.
અને ઉપર નાડાની આરતી લાઈવ લાગે.
લાઈવ પ્રસારણ હો.
હવે દરેક પોતપોતાના બે હાથ ઊંચા કરી અને
જય હો, જય હો, જય હો, જય.
દરેક
બાંધો બાંધો, જરા ખેંચીને બાંધો.
દરેકે અહીંથી પ્રસાદ લઈને જવાનું છે, પ્રસાદ લેવાનું ચૂકશો નહીં.
આટલું મારો આટલું.
ઉત્સાહિત અને સમગ્ર ભોજન
હાલો.
ખીમાભાઈ તરફથી આ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. એમનો પણ ખૂબ આગ્રહ છે કે જાજામાં જાજા વ્યક્તિ અહીંથી પ્રસાદ લે. તો બોરડી ગામજનો, મહેમાનોને મારી ખાસ નમ્ર વિનંતી છે, પ્રસાદ લેવાનું તમે કોઈ ચૂકશો નહીં અને વધારેમાં વધારે પ્રસાદ લેવાય
બધે એક એક જ આવશે. એ ભાઈ, બધે એક એક.
તો દરેક ગ્રામજનોને મારી વિનંતી છે કે બધા અચૂક પ્રસાદ લેજો.
આ લાડુ આવી ગયો.
તેમને સહકાર આપજો. બધાએ થોડું રહેવાનું છે ભાઈ. કોઈ પણ આ કાર્ય છે.
ચાલો,
આશા રાખું છું. જય સિયારામ.
જય સિયારામ.
જે વડીલો છે તેની આ મંડપથી સ્ટેજથી ડાબી બાજુની સાઈડમાં બેસવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે.
ના, હાલ તો કરે સાંયે જાય એમ તો સાંયે જાય. હાલો, સાંયે સાંયે.
અત્યારે જેમને પ્રસાદ થોડા વાર પછી લેવો છે તો એ અહીં વડીલો બેસી શકે છે.
હા ભાઈ, લે આમાં લાઈવ માં બધું આવવા દેજો તમે એવું બધું.
ડાબી સાઈડની અંદર વડીલોને બેસવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે.
હાલ લે
તો જ્યારે એમને પણ પ્રસાદ લેવાની ઈચ્છા થાય,
સાંયે.
ખૂબ સરસ મજાની આપણી આ વ્યવસ્થા છે. આપણે વ્યવસ્થા શું મોડી કરી હોય ભાઈ, આપણે આખા ગામે એક થઈને આ કામ કર્યું છે અને આ કામ સારામાં સારી રીતે સંપૂર્ણ થાય એની જવાબદારી આપણે તમામની છે. એટલે દરેક વ્યક્તિ પોતાની રીતે સારી રીતે સંપન્ન કરે તેવી આશા રાખું છું ભાઈ.
ફોન
જય સિયારામ.
ફોન આવે.
દરેક આવનાર વ્યક્તિઓને ખાસ ને ખાસ વાહન તમે પાર્કિંગની અંદર કરશો. પાર્કિંગમાં તમારું વાહન રાખવાથી ઘણો બધો આપણને ફાયદો થાય.
તેજ તેજ આગળ આગળ આગળ, તેજ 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 તેજ.
તમારું વાહન છે તે સલામત રહે, રોડ ઉપર કોઈને નુકસાન ન થાય. એટલે દરેકને મારી બે હાથ જોડી વિનંતી છે કે ભાઈ સૌ પોતપોતાનું વાહન પાર્કિંગમાં જ રાખે તેવી આગ્રહપૂર્વક તમને સૌને વિનંતી કરું છું.
થોડી છે નહીં.
પોતપોતાએ આપણે વ્યવસ્થા આપણે કરવાની છે, કારણ કે આ કામ આપણા સમસ્ત ગામનું છે અને આપણે અને આના બધા જ આપણે સંચાલક પણ આપણે બધા છીએ. એટલે સારી રીતે કામ સૌ કાળજી રાખજો એવી આશા રાખું છું.
આવો આવો. હું રાજા લાઈવ કરશું. હે? હાલે કરવાનું હોય ને.
આ ગામના ખૂબ જ ઉત્સાહિત અને કંઈક કરી છૂટવું અને ગામ માટે અને ગામનો જેને ખૂબ જ આદર્શ માને છે એવા ભાઈ શ્રી ભોળાભાઈ ખીમાભાઈ કવાડ તરફથી આ સમગ્ર ભોજન ખર્ચના તે દાતા છે. તેમનો આગ્રહ છે કે કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર ન જાય, તો એના ઉત્સાહની અંદર વધારો કરવા માટે આ મંડપમાંથી કોઈ પ્રસાદ લીધા વગર ન જાય તેવી આશા રાખું છું. જય સિયારામ.
બાયોમાં કોનું એ ખોટો.
કે ખોટું. નાનો છોકરો છે, બચ્ચો છે, જમે છે.
નાનો એકલા એ ખોટું મારે ઓલું.
નહીં, આપણે બે જાય કોઈ આપણને કોઈ ન ઉતારો ન કરે.
હમ. ના રે, પણ એવું ન કરવું જોઈએ ખોટું ઓલું.
બને ત્યાં સુધી ન જવાય, મજા આવે.
ન એ આવે તો તને શું ફેર પડી જાય?
નથી જવું કેમ?
જય સિયારામ. સ્ટેજની ડાબી બાજુમાં આપણે બેસવાની વ્યવસ્થા કરી છે. જે ભાઈઓએ પ્રસાદ લેવાની વાર હોય તે અહીં બેસી શકે છે. સરસ મજાનું આપણું આયોજન છે, તેનો સૌ આપણે લાભ લઈએ. ધીમે ધીમે લાંબી લાઈન ન થાય, થોડા થોડા અંતરે આપણે સૌ પ્રસાદ લઈએ. આપણી પાસે પૂરતો સમય છે, પૂરતી વ્યવસ્થા છે, એટલે થોડા થોડા અંતરે જો આપણે જમવાનું લેશું તો આપણે શાંતિથી જમી શકશું, પીરસવાવાળા શાંતિથી આપણને પીરસી શકશે. અને આ 10-15 મિનિટનો આપણે જો સમયગાળો લેશું ને તો સારી એવી વ્યવસ્થા થઈ શકશે. તો દરેકને મારી વિનંતી છે.